જય હિન્દ. આજે હોલી જોલી ગ્રૂપ દ્વારા દાહોદમાં 2025 હેપ્પી સ્ટ્રીટનું આયોજન થયું. એમાં બધી જ સમાજના લોકો ખૂબ જ હળીમળીને, જૈન સમાજ, વોરા સમાજ, સિંધી સમાજ, મોઢ સમાજ, બધી સમાજના લોકો અમારા ત્યાં આવે છે અને ભેગા થઈને, એક થઈને વર્ષોની જૂની ભૂલી વિસરાઈ ગયેલી રમતો, લંગડી છે, ખોખો, કબડ્ડી, રસ્સા ખીચ, દોરડા ખીચ, સ્કીપિંગ, સાપસીડી જેવી બહુ બધી જૂની, ભમરડા, આવી બધી રમતો બધી જ સમાજના લોકો ભેગા થઈને રમે છે, જેમાં વિવિધતામાં એકતા અને યુનિટી આના દ્વારા જોવાય છે. બીજું કે સવારમાં અર્લી મોર્નિંગ 6 ઓ ક્લોક દાહોદની પબ્લિક ઊભી થઈને અમારી હેપી સ્ટ્રીટમાં આવે છે, જેનાથી આપણી મેન્ટલ હેલ્થ અને ફિઝિકલ હેલ્થમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવે છે. તો અમે જે મોટોને લઈને ચાલીએ છીએ કે દાહોદમાં સ્પોર્ટ્સ અવેરનેસ, હેલ્થ અવેરનેસ આવે, એ અમારું અહીંયા આગળ આ મોટો અમારો ફૂલફિલ થાય છે. બીજું, હું દાહોદની આખી જનતાને એક અનાઉન્સમેન્ટ કરીશ કે નેક્સ્ટ સન્ડે પણ સેમ ટાઈમ, સેમ પ્લેસ પર હેપી સ્ટ્રીટનું આયોજન થવા જઈ રહ્યું છે, તો બધા આવે અને દાહોદની એકતા, દાહોદની યુનિટી આખા ગુજરાતમાં અને આખા ઇન્ડિયામાં બતાવે કે આપણો ડંકો મોદી સાહેબ સુધી પહોંચે. અત્યારે રિસન્ટલી જ મોદી સાહેબ દાહોદમાં આવીને ગયા છે, તો એમના સુધી આપણી દાહોદની યુનિટીની વાત, હેપી સ્ટ્રીટની વાત ત્યાં સુધી જાય એવી જ મારી અપીલ છે દાહોદની જનતાને. નેક્સ્ટ સન્ડે વધારેમાં વધારે પબ્લિક જોડાઓ અને આપણી યુનિટી બતાવો. Thank you so much.